સત્યા.
હો બાપા.
જલ્દી હેડ ના બુડા.
આટલું તો હેડું.
હેડ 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 જલ્દી. તું આ માટલું બાટલું ફોડી ના નાખતો.
ના બાપા, હું ના ફોડી નાખું આ માટલું તો.
અગર પછી ખેતરમાં જઈને સારું પાણી પીવાની ઉપાધિ થશે.
ના બાપા, એટલે તો બે હાથે ધ્યાન રાખું.
હા, ધ્યાન રાખે એમ પકડજે હરખું.
હા, હરખું જ પકડેલું.
અલ્યા, તું હરખું પકડ, અગર તું પાડી નાખીશ.
એ બાપા, આનથી કેટલું હરખું પકડું?
હાલા, માટલું પકડ, તું લોટો પકડ.
એવું કરો, લો આ માટલી તમે પકડો તાર. લાવ. બાપા, હજુ ખેતર કેટલું રહ્યું?
બસ આવી જ જવાયું હોવ, થોડુંક દૂર હ.
હેડો તા. અને જલ્દી જલ્દી.
હા, હેડી જ છે બેટા સતુ.
અરે હા, મારા બાપા લોટે જવું હોય એટલે હેડો ને જલ્દી જલ્દી તમે.
અરે તો તારી માં નહીં, તારા લોટે જવાનું બધું થાય હે તારા તે.
બાપા, લોટે જવા જવું હોય એટલે જ તે ને, હેડો જલ્દી.
હા, થોડુંક જ રહ્યું હે ને. બસ અહીંયા આગળ તારા લોટે જવા જવું હોય ને?
હો, મારે લોટે જવા જવું હો.
હા, તો અહીંયા આગળ બેસી જાઓ, પેન ખેતર હે ને.
હા.
અહીંયા હું ઓટો મારતા આવું.
બાપા, પાણી તો ભરી આલો મને.
એટલે પાણી તો ભરી આવવું પડશે.
પાણી તો આમાં લોટામાં તો.
એટલે પીવાનું પાણી છે, અમે થોડુંક ભરી જા.
હા, લાવો, લોટામાં પાણી ભરી આલો. હું જઉં તા લોટે જવા.
હા, તું લોટે જઈ લેજો, હું જવું પેન ખેતરે હો.
હા.
ભાઈ લોટે જવા બેસી ગયો હ, ચાને આવશે? ગયા તા ખેતરે તો જવા દે મારે. હવે ખેતર આવી ગયું હ, છોકરો લોટે જવા બેઠો હ. જવા દે ખેતરે તે જવા દે. એ બાપ, આ પાણી એ મૂકવા દે.
ના, લોટે જવા જવું, એ જગા હારી હે. અહીંયા જ બેહવા દે, અહીંયા જ લોટે જવા અહીંયા જ બેહું. ના, બેહવા દે હે.
કાક કાક કાક.
અલ્યા, આ મારો હારો કાગડો લોટે જા બેઠો, બોલ બોલ કરે હ.
કાક.
લાય, અહીંથી જઈને બીજે બેહવાનું. લાય, અહીં બેહવાની.
કાક.
આ કાગડો ફરી.
કાક.
લાય લે, ઊભો થઈને આને લોટો જ મારું.
કાક.
ઊભો રહેતા તને તે હું જોઉં. લોટો છૂટો મારું કે નહીં? લાય, હું લોટાને તો બોલાવું, જઉં એ. અરે લોટા, ન્યાથી આવતો રે ને, મારા બાપા મને ઘેર મારશે પરી. તું આઈ જા ને અહીંયા આગળ લોટા. એ આ લોટો તો આવતો જ નહીં, શું કરું હવે? ઘેર તો જાય તો મારા બાપા મને મારશે. લોટો મારો તો. ઓ લોટા, આવતો ને ના લોટો. મારો લોટો નહીં ઉતરતો. મારો લોટો નહીં ઉતરતો. મારો લોટો નહીં ઉતરતો. ઓ બાપા, ઓ બાપા, બાપા, મારો લોટો નહીં ઉતરતો.
શું થયું? અલ્યા, તું તો હારા હાથે કોમે નહીં કરવા જતો.
બાપા, મારો લોટો નહીં ઉતરતો.
લોટો નહીં ઉતરતો? હારું હેડ, ઘેર જઈએ પછી દવાખાને લઈ જાઓ, હેડ.
બાબા, મારો લોટો નહીં ઉતરતો.
આ છોકરો હે ને હારો ખેતરમાં લાગ્યો ને કઈ કામે નહીં કરવા જતો. આમ તો મારો લોટે જવા જવું છે. આ લોટે જવા જાવ તો હારો લોટો.
મારો લોટો ઉતરતો નહીં બાબા.
હારું હેડ, લઈ જાવ તને ઘેર હેડ. ઘેર જઈને વૈદરાજ ને કો તો ડોક્ટર ને બોલાવવા પડશે. આ છોકરાને હારો લોટો ઉતરતો નહીં. હારે ને ઘેર જઈને વૈદરાજ ને જ બોલાવીએ. આ રડીશ નહીં, હવે ઘર આવી જવા આવ્યું હ. ઘેર જઈને વૈદરાજ ને ફોન કરું હું.
મારો લોટો નહીં ઉતરતો. મારે ઘેર જવું.
બરાબર? હા, ઘેર જ હેડ તું. રડી નહીં. ઘેર જઈને વૈદરાજ ને ફોન કરું ને એટલે તો અહીંયા આવશે. કારણે શું થયું તમને? હા, લોટો ઉતરતો નહીં. હે બેટા, તો બેટા, આવો આપણી ઓળી આવી જ જવા આવી હો.
બાપા, કેટલે રહ્યું હજુ? હા.
હવે તને આગળ ઊંઘાડીને પછી વૈદ જોડે જવું.
સારું.
બહાર આગળ બે.
એ બે આવું બાપા.
હવે અહીંયા બે. અરે આ ચાવી તો હારી તો ખેતરમાં રહી જાય, દુકાનમાં દુકાન રહી જાય. તો બેટા અહીં હો જા.
બાપા, શું થયું?
અહીં હો જા.
મને લોટો જ નહીં ઉતરતો.
હા, તો બહુ મેં જોડે એનો જોજો. હા. લાય હારું ગામમાં જવું, પેલા વૈદ આયા હે ને તેમને બોલાવી લાવું. આ છોકરાને હારો લોટો ઉતરતો નહીં, જવા દે ગામમાં. લાય ગામમાં જવા દે, પેલા વૈદ જોડે તો જવા દે. અરે છોકરાનો લોટો ઉતરતો નહીં, એક તો કોમનો પાર નહીં, આ છોકરો વધારાનું કામ કરીને બેસી ગયો. લાય લાય અત્યારે ગામમાં આવી જવા આવ્યો હું. છોકરો હારો લોટો નહીં ઉતરતો, આ વૈદ ક્યાં મળશે હારો? ગામમાં જવા દે ને, જવું તો પડશે જ તે ગામમાં.
કોઈને સાધાની બીમારી, કોઈને માથાની બીમારી, કોઈને ઢીચણ દુખતા હોય, કોઈને પેટમાં દુખતું હોય, કોઈને કબજિયાતની બીમારી હોય તો દરેકની દવા મળશે અને આયુર્વેદિક દવા મળશે આપણી જોડે.
હારું વૈદ ગયા એવું લાગ્યું કે કબેજાનું દવા લું એવું કંઈક બોલતા હતા એવું લાગ્યું ખરું. લાય મને પાછળ પાછળ જવા દે એમના. અ વૈદ ઉભા રહેજો.
અરે બોલો દાદા, શું કામ છે?
શની દવા આપો છો?
અરે હું વાની આપું, સાંધાના દુખાવાની આપું, પેટના દુખાવાની, કમરના દુખાવાની, ઘૂંટણના દુખાવાની, કોઈને કબજિયાત થતી હોય એની દવા આપું છું.
હારું મારા છોકરા કબજિયાત થઈ ગયો હ, લોટો ઉતરતો નહીં.
અરે ચલો આપી દઈએ દવા.
હાર હારો તા.
લોટો ના આવતો તો એ કબજિયાત કહેવાય એને.
એવું તો હા, લોટો ઉતરતો નહીં.
હા તો આપી દઈએ, આપી દઈએ, આપણે બધી દવાઓ રાખીએ છીએ.
હા હેડો.
તમે બોલો, તૈયારીઓમાં એમના આમ આરામ થઈ જાય.
એવું?
હા, તૈયારીઓમાં આરામ થઈ જાય. આપણી દવા આવે ને તૈયારીઓમાં અને અમારે નાડી તપાસીને.
હા, જો આ છોકરો હે ને, આનો લોટો ઉતરતો નહીં.
હા, અરે દાદા, કેટલા દિવસે આવું થયું છે?
આ એક બે દાડા એવું થયું.
કેટલા વર્ષ થવાના?
અને થયા છે 18 વર્ષ જેવું.
અને એની મમ્મી નહીં?
ના, એની મમ્મી નહીં.
એવું છે?
હા.
અરે જોવા દો મને.
બાપા,
આ બધું પેલું પેલું લાયા નહીં?
અરે દાદા, અમે વૈદ કહેવાય, અમારા જોડે એ બધું ના હોય. અમારે નાડી તપાસીને જોવાનું હોય, મને ખબર પડી જાય ક્યાં દુખાવો શું છે, એનું પકડી પાડીએ અમે.
એવું?
આખા શરીરનું દુખ.
હા, એવી દવા કરે એમ?
હા, અમે નાડી પકડીએ ને એટલે અમને ખબર પડી જાય.
ખબર પડી જાય.
અમારે નાડીથી ખબર પડે. બરાબર કબજિયાત થઈ જાય, ઝાડો પણ સુકાઈ ગયો છે.
એવું?
હા, એના લોટો ઉતારવાની દવા હું આપી દઉં છું, બરોબર?
હા, આપી દો ને.
આપી દઉં.
બાપા, મારો લોટો નહીં ઉતરતો.
પણ આ બધી આયુર્વેદિક દવા આવશે દાદા, હો.
હા.
અમારી જોડે બધી દવાઓ આયુર્વેદિક હોય, અમારી જોડે બીજી કોઈ દવા ના હોય. આ વિલાતી દવાઓ તમે માગો ને, એ અમારી જોડે ના હોય.
હા,
અને આ બાબાને થોડી તકલીફ પણ છે. જો, આ ચાર આયુર્વેદિક ગોળી છે, જડીબુટ્ટી છે.
હા.
આ કંદમૂળ છે. સવારે એક અને સાંજે એક આપજો. અને એની જોડે
હમ.
આ પણ કંદમૂળની ગોળી છે, એ સવારે એક અને એક સાંજે.
સાંજે.
અને અડધી ગોળી છે ને, એને બપોરે આપી દેવાની, બરોબર?
હા, બપોર.
પછી આમાંથી તમારે બે પત્તા લેવાના.
બે પત્તા લેવાના.
હા, અને ફરીથી આ ગોળી આપ્યા પછી 10 મિનિટ 15 મિનિટ પછી આપવાની, બરોબર?
10 મિનિટ પછી, 15 મિનિટ પછી આપવાની.
અને આ પત્તા છે ને, એ પણ એક જ વખત દિવસમાં સવારે ચા પીધા પહેલા એક જ પત્તું આપવાનું.
હા. ચા પીધા પછી એક જ પત્તું વાળવાનું.
ચા પીધા પહેલા પછી ચા કોફી આપવાની એની, બરોબર? હવે તમારે આ આપશો ને એટલે એનો લોટો ઉતરી જશે જરૂરથી, ઉતરી જશે, ઉતરી જશે.
હા, ઉતરી જશે.
હવે આ મારી દવા પાછી મૂકી દો, બીજી બધી એ. દાદા, શું દવા સ્ટોરની રાખું છું એમ તો.
હા.
એને માથાની બીમારી મને લાગે છે, ગરમી લાગે છે. આ થોડી માથે ઘસતા રહેજો, બરોબર?
હા.
આ માથાની દવા છે. હવે દાદા, તમારું બિલ થયું. દાદા, તમારું 150 રૂપિયા બિલ થયું. હવે મારું બિલ મને આપી દો.
હારો, એ બિલ તો મને ખબર પડતી નહીં.
અરે કાકા, ક્યાં સુધી આવા અનઘટ તમે રહો છો? અરે બિલ એટલે આ દવાના પૈસા કહું છું.
પૈસા કેટલા થયા?
હા, 150 રૂપિયા થાય છે.
હારું, 150 રૂપિયા તો નહીં.
કેટલા પડ્યા છે દાદા?
100 રૂપિયા પડ્યા.
હા, તો ફરી પણ હું આવું ને એ વખતે તમે આપી દેજો, કારણ કે આ તમારા છોકરાની બીમારી જોઈ એટલે મને હારું થોડું એવું થાય છે, પણ ફરી હું આવું ત્યારે તમારે મને 50 રૂપિયા આપી દેવા પડશે હો.
હા, હા, પછી આપી દઈશું. હા, ફવાટિંગ આપી દઈશું 50 રૂપિયા.
બરોબર?
હા
બાકી ના મૂકતા પણ.
હા.
ઓ બાપા, મારો લોટો નહીં ઉતરતો બાબા.
અરે આ સત્ય
બાપા, મારો લોટો નહીં ઉતરતો બાબા.
સત્ય તો હારો બહુ રાડો પાડે છે. એટલે આ અત્યારે ભાઈ પેલા આ તો દવા મેં ફેર પડ્યો ને.
બાબા, મારો લોટો નહીં ઉતરતો બાબા.
અરે આ કંઈક કરવું પડશે. પેલા ભાઈ આયા હતા તો કઈ ફેર પડ્યો નહીં.
બાબા, શું કરો તમે? જલ્દી કરો, લોટો નહીં ઉતરતો.
હા રે ને, ડોક્ટર ને બોલાવું. આ તો આગળ હું જા, ડોક્ટર ને બોલાવી લાવું. હવે ગામમાં જવું, ડોક્ટર ને બોલાવો તો જવું તો પડશે જ તે.
ફોન આવ્યો અને હારું એને ઇમરજન્સી ફોન કર્યો આપણે. બોલો, હવે ઇમરજન્સી જવું પડશે. હવે ગાડી પેલો બીજો લઈ ગયો આજે. મારે તકલીફ હારું એટલી બધી પડી છે, પણ હવે આજે એક્ટિવા લઈને જવું પડશે આપણે એવું હોય આજે. નકર હવે કેસ ઇમરજન્સી એટલે શું કરશો? ચાલે એવું તો સા નહીં આવી હવે આપણે.
કામ કરવા જવા દે, એના ડોક્ટર ને બોલાવતો જવું પડશે. એટલે આ પેલા સાહેબ જ જાય જો. સાહેબ ઉભા રહેજો સાહેબ, સાહેબ.
બોલ બોલ ભાઈ.
અરે આમાં છોકરા હારો લોટો ઉતરતો નહીં, હારો થોડી તપાસ કરી લો ને.
પણ એમાં હારું મારે ઇમરજન્સી કેસ એવો હ અને જયા કોઈ ચાલે એવું નથી કે ઇમરજન્સી ફોન આવ્યો તે તો ગાડી નથી ને મારે એક્ટિવા લઈને જવું પડ્યું એવું થયું.
પણ બહુ ટાઈમ નહીં લાગે, ખાલી 10-15 મિનિટ લાગશે. હાડો એની તપાસ કરી લો ને.
હા તો ઉભો ઉભો ખાલી જોઈ લઉં બરોબર શું પ્રોબ્લેમ એને એ હું જોઈ લઉં યાર તું.
હવે જોઈ લો ને એટલે. હા હાર હેડો
અરે પેલા કાકા બાજુ પણ દેખાતા નહીં, શીખાનું ઘર કઈ બાજુ છે હવે?
સાહેબ, હેડો હેડો, આ એક છે, હેડો
હાલ યાર.
સાહેબ.
હા,
આ સત્યનારાયણ હારો લોટો નહીં ઉતરતો.
લોટો ને ઉતરતો એમ એને મારી પેટી લેતો હોય ને અંદર ગાડીમાં.
હોવ.
ગાડી નહીં લાયા.
અરે હા લે, પણ પેટી તું ના લા, મારી એક્ટિવા પેટી નહીં મૂકી હતી અંદર? કેમ?
ગાડી મિલતી.
અરે ગાડી મૂકી. અરે યાર તારા બુદ્ધિ જ નહીં અમુદી ભાઈ. અડધો સામાન તો મારો ભાઈ મુકાય ના મુકાય ગાડી? મેં તો કીધું ખરું મારી પેટી અંદર મૂકી દેજે, ઇમરજન્સી કેસમાં જવાનું.
બાપા, મારો લોટો નહીં ઉતરતો.
અરે આ તારો લોટો ઉતરી જશે, ડોક્ટર આવી ગયા હવે.
હા ઊંઘી જા ઊંઘી જા. જો હવે બધું તાર તકલીફ ઓછી થઈ જશે હવે, બરોબર? તું મારી પેટી લેતો જા ગાડીમાં.
ડોક્ટર સાહેબ, તમે
સાહેબ, પેલી ગાડી મળી દીધી.
અરે યાર તું એક કામ કર, મારી એક્ટિવામાં અડધો સામાન પડ્યો એ તું લેતો હોય એટલે હું ચેકઅપ કરી લઉં આને. જા લેતો હોય.
ડોક્ટર,
પેટે થોડું ભારે થઈ ગયું આનું, હો.
ઓ ડોક્ટર,
હા.
તમારી ગોળીઓ મારો લોટો ઉતરી જશે ને.
હા, ઉતરી જશે, હું તને દવા આપું તને, બરોબર? હવે તને
બાપા, મારો લોટો નહીં ઉતરતો.
એટલે સત્તા બેટા ચેક કરો.
હા, ઊંઘી જા, ઊંઘી જા, તને ઊંડો શ્વાસ લે, આમ ઊંડો શ્વાસ લે, ઊંડો. અને હારો કબજિયાત થોડો થઈ ગયો હો. અને હવે કબજિયાત થઈ ગયો એટલે અત્યારે તો એને દવા આપી દઉં છું હવે એને, બરોબર?
એવું.
અત્યારે એને દવા આપી દઉં એને થોડી, બરોબર?
અરે આપો ને ગોરી બોરી કંઈક આપો.
એટલે એને આરામ થઈ જશે, ઘણો બધો આરામ થઈ જશે એને, બરોબર? પછી એવું લાગે કે વધારે તકલીફ જેવું લાગે તો એને મોટી હોસ્પિટલ તમે લઈ જાઓ, કેમ કે બહુ વધારે બેહાય એવું તો નહીં, બરોબર?
હા,
પણ ચાલતું ચલન માટે એને દવા થોડી ઘણી હું આપું છું એને, બરોબર?
હારે એવું કરો, આપો ગોરી બોરી આપો.
થોડો એને આરામ થઈ જશે અને જો આરામ થઈ જાય તો વાંધો નહીં, બરોબર?
હા,
બરોબર, દવા લેતો કે આ ગુમાસ્તો મારો નવો છે ને, એટલે આને હે ને કશી એટલી બધી ખબર પડતી નહીં અત્યારે, એટલે મારે મારે જાતે જ દવા લેવા જવું પડશે હવે અંદર.
હા, લેતા આવો, દવા લેતા આવો.
મેં કીધું કબજિયાત નો પ્રોબ્લેમ છે, બરોબર? હવે કબજિયાત જેવું તો એને કશું છે નહીં એને, બરોબર? હવે એને લોટાની તકલીફ છે સારું, પણ હવે દાદાનું મન રાજી કરવા માટે કંઈક તો મારે દવા આલવી પડશે હવે. એટલે ચલો ને બે બોટલ તો દવા આપી દઉં એને, બરોબર? હવે એટલે એને થોડોક આરામ થઈ જશે એને, કારણ કે અમે રાજી તો મારે ગમે તે રીતે કરવો પડે ને, ડોક્ટરને આપણે બોલાય એટલે એમને આપણે કંઈક તો કરવું પડે ને હવે એના માટે. હવે જો હવે હું શું કહું છું, આને તમે આને હે ને બે ટાઈમ દવા એને આપવાની, આ બોટલની બે ટાઈમ દવા આપવાની, બરોબર?
હા હા, બે ટાઈમ. આ બોટલ નહીં, આ બોટલ નહીં.
હા, સાંજ અને સવાર એક એક ઢોકણું ભરીને પીવડાવી દેવાની એને, એટલે એને આરામ થઈ જશે.
હા હા,
અને આ દવા જે છે ને, આ દવા આ એના જમ્યા પછી સાંજે એક જ ટાઈમ આપવાની, બરોબર?
હમ, હા
અને ગમે તકલીફ પડે તો ભાઈ તમારે મોટી હોસ્પિટલ સારવાર તમે લઈ લેજો, બરોબર?
હા, હું એવું કરું મોટું.
હા, કારણ કે વધારે બહુ બેસી રહેવા હોય તો નહીં અત્યારે એને, બરોબર? હવે કારણ કે આરામ થઈ જાય એટલા માટે મેં એને દવા આપી દીધી અત્યારે, બરોબર?
હા,
હા, તો ચલો હું નીકળું, બરોબર?
બેટા સતો બેટા,
હવે બાપા, મારો લોટો ઉતરતો જ નહીં.
આ ડોક્ટરે દવા આલી છે,
તમે શું કરો બાપા?
દવા પીવડાવી દો, પી લે ને દવા.
ઓ બાપા, મારો લોટો જ નહીં ઉતરતો બસ.
આ પ્રેમે તો ભાઈ લેવાનું ભૂલી ગયા આના જોડે. લે પ્રેમે લેતા આવીએ પેલા.
અરે કાકા, આ દવા મેં આપી એનું પેમેન્ટ તો હારું ભૂલી જ ગયો લેવાનું તમારી જોડે.
હવ. કેટલી ઉપર પેમેન્ટ આવે?
અરે પેમેન્ટ નહીં ખબર પડે તમને?
ના.
પેમેન્ટ એટલે જે મેં દવા તમને આપી ને એના પૈસા.
હોવે. એવું?
હા હા ભાઈ, પૈસા આપવાના એમ, દવા જે મેં આપી ને તમને એના પૈસા.
પૈસા એમ? હોવે. હા.
આપણે 200 રૂપિયા ચાર્જ થયો, એનો વધારે થયો નહીં, કારણ કે વધારે દવા મેં આપી નહીં, એને 200 રૂપિયા ખાલી થયા.
એવું?
હા.
હલો તા 200 રૂપિયા.
હા તો મેં શું કીધું બરોબર, કઈ વધારે પ્રોબ્લેમ લાગે ને તો મોટી હોસ્પિટલ તમે લઈ જજો એને. હો ચલો હું નીકળું તા.
એ હા.
હો.
હા, નીકળો. સત્યા, એટલે આ દવા મીકું, પી લેજો. હા, હું આવું થોડુંક કોમન તે.
હા. દવા પી જાઉં ને, હવે દવા તો બધી પી જાઉં ને તો મારો લોટો જ ઉતરી જાય. લે પી જવા દે મને.
એટલે આ ફરતો ફરતો ચંદુબા ઘર આગળ આવી ગયો હું. ચંદુબા ઘેર દેખાય હક નહીં? ઓટો મારવા એ નહીં આવતા. લાય ને એમને આ ઓટો જ મારતા હું. ચંદુબા, ઓ ચંદુબા, ઓ ચંદુબા,
એ આવો સતુભા, આવો.
રામ રામ રામ. કેમ એકલા એકલા બેહી રહ્યા હો? શું થયું?
અરે આવો જ ખરા, બેહો.
બોલો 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 બોલો, શું થાય?
આ સત્ય હે ને હારો, સત્યનો લોટો ઉતરતો નહીં હારો.
ચમનો તે વૈદ બૈદ બોલાયા કે નહીં?
વૈદ્યને બોલાયા, ડોક્ટરને બોલાયા, પણ હારો લોટો જ નહીં ઉતરતો.
તો 108 નો ફોન કરો.
હારું એવું ખબર નહીં પડતી 108 ની.
હા, ચમ?
ના.
એટલે આ તમે કઈ દુનિયામાં જીવો હો?
આ હારું એવું શું ખબર પડે?
મોદી સાહેબે કેવી સુવિધા રાખી છે, 108 નો ફોન કરો એટલે તૈયારીમાં 108 આવી જાય.
એવું?
હા, તમારે લઈ જાય દવાખાને, દવાખાને લઈ જાય એટલે નહીં તમારે દવાખાનામાં રૂપિયો ભરવાનો.
હમ.
તૈયારીમાં તૈયારીમાં 5 જ મિનિટમાં આયુષ્યમાન ભારત કાર્ડ કાઢી આલે.
હમ.
એટલે એક કાર્ડ કઢાવો એટલે તમારે તૈયારી 2 લાખ રૂપિયાની મફત દવા થઈ જાય.
એટલે આના મોટો હોસ્પિટલમાં લઈ જવો પડશે એમ ને?
હા, મોટી હોસ્પિટલમાં લઈ જાય. ઓ સત્ય બેટા, શું થાય? હા,
મારો લોટો જ નહીં ઉતરતો.
લોટો નહીં ઉતરતો? જો,
આનો લોટો જ નહીં ઉતરતો.
મારો લોટો જ નહીં ઉતરતો.
લોટો જ નહીં ઉતરતો ને?
લોટો જ નહીં ઉતરતો.
ચંદુભાઈ, 108 નો ફોન તો કરો.
હા. હારો, મારા ફોનમાં બેલેન્સ પતી જાય છે.
બે આ બેલેન્સ ના હોય તો આ 108 ના વિના મૂલ્યે ફોન લાગે.
એવું?
હા. હા, રાહ દો યાર, હું મારામાં ફોન કરું.
તારે એવું તો હા, કરો ને, તમારા મી કરો ફોન.
મારો હનો લોટો નહીં ઉતરતો એવું કે હા, કંઈક ગડબડ લાગે. યાર, હું છોકરાને પૂછી લઉં. ઓ બેટા, ચમનો લોટો નહીં ઉતરતો?
હો, મારો લોટો જ નહીં ઉતરતો.
પેલા તું ક્યાં જાય તો?
હું ત્યાં જ ગયો તો, લોટો લઈને ત્યાં જ ગયો તો.
આ બેટા, લોટો નહીં ઉતરતો તને?
ના, મારો લોટો જ નહીં ઉતરતો.
હા, મારું હાનું છોકરો એમ કે હા, લોટો નહીં ઉતરતો. વાતમાં તો કંઈક ગડબડ જેવું લાગે જ છે મને. મારે હરખું એને પૂછવું પડશે. બેટા, ક્યાં આગળ લોટે જવા જાય તો હેડ મને બતાય તો.
હો. ત્યાં.
હેડ હેડ, બતાય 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 હેડ. ચંદુભાઈ, છોકરાને પકડજો.
હવ.
તો પણ મારો લોટો જ ઉતરતો નહીં.
હવે તારો લોટો ઉતરી જશે એવું.
હેડ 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 બેટા, ફટાફટ હેડ, મને બતાય હેડ, ક્યાં લોટો ને.
હેડો હેડો, બતાવું તમને.
હા બેટા, કેટલે આગળ ગયો હતો તું?
ત્યાં ગયો તો હું.
ત્યાં
તમારે ખેતર આગળ?
હા, અમાર ખેતર હે.
ઓહો, ત્યાં અમાર ખેતર હે ને હસુબા, ત્યાં આગળ જ ગયો હતો.
હા હા હા, એવું ચંદુભા?
ઓહો.
હમ હમ બેટા, બહુ ભારે કરી હતી હો.
મારો લોટો જ નહીં ઉતરતો તો શું કરું?
લોટો જ નહીં ઉતરતો, શું કરશું? હેને તું જાય તો યા તો મને બતાય, હું કંઈક રસ્તો જ કરું.
હવે હું બતાવું તમને. બાપા, મારો લોટો નહીં ઉતરતો.
હવે તારો લોટો ઉતરી જ જશે હવે, હે ને? આવું તું જગ્યા બતાય તો ગયો હતો.
એ, મારો લોટો નહીં ઉતરતો.
ના હારું, પણ ચંદુભાઈ, તમારે ખેતર આવી ગયું હોય એવું લાગે હવે.
હવે આ એનું થોડુંક જ છે, જો આ દેખાય ને એ મારું ખેતર.
હા હા, હવે તું બેટા કે બાજુ જાય તો?
હું હેડો બતાવું તમને.
તો જતો.
હું અહીં આકોરા બાપા ગયો તો.
ક્યાં આગળ બે તો બોલ.
એ હું અહીં બેઠો તો અહીં પેલા.
હા, આઈ બે તો તે આઈ જાય તો લોટે.
ઓવા. ઓવા, પછી અહીંથી આઈ બેઠો.
હા, અને પછી
ફરી અહીંથી લોટો નતો ઉતરતો મારો.
તે લોટો ક્યાં ગયો?
એ એલો રહ્યો મારો લોટો, એ અહીં નહીં ઉતરતો.
ચંદુભા, જો તો લોટો ક્યાં?
હા.
હા
અરે આ હારા મૂર્ખા,
પણ બાપા, હું ચાંદનો તમને કે મારો લોટો નહીં ઉતરતો.
તું હારા સત્ય મૂર્ખો જ છું, આવું કેવું જ જોઈએ કે.
તો બેટા, આ લોટો ખલવાયો ચમનો?
હા. અરે આ હું પેલા અહીં લોટે જા બેઠો, અહીં લોટે જા બેઠો, પછી કાગડો હારો હેરાન કરતો હતો તે મેં માર્યો તું તો લોટો યાર તે અહીંયા ખલવાઈ ગયો.
હા, જો હા ચંદુભા, આ લોટો ખલવાઈ ગયો ને, એ લોટાનું કે?
હમ. હલવાઈ ગયો.
હા,
હું બહુ મેં બહુ કીધું ઉતરી જા ઉતરી જા, પણ ઉતર્યો જ નહીં લોટો.
સંડાસ નું નહીં કેતો. લોટો જ નહીં ઉતર.
અલ્યા, તારે પેલા કેવું તો જોઈએ કે આ રીત થયું છે એમ.
પણ મને તો તમે કશું કીધું જ નહીં, પૂછ્યું જ નહીં કે શું થાય લોટો.
તમે આરા કેટલા દવાખાના કર્યા, વૈદ્યને બોલાયો, ડોક્ટરને બોલાયો.
હવે
તમે તો ડાયરેક્ટ લોટો બધું વૈદ ને બોલાયા ને એવું બોલાય, મને તો કશું કીધું જ નહીં કે ભાઈ લોટે જા જાય તો તમે લોટો લાયો કે ના લાયો એવું કશું.
ચંદુભા, આમના તમે નરી ઝાડા થવાની દવા કરાવી, હવે ઝાડા બંધ કરવાની દવા કરાવો તો આનું કઈક સારું થાય, નકર ના આવી રીતના આવી રીત મરી જશે ઝાડા થઈ થઈ.
તો એવું જ થયું, ઝાડા થવાની જ ગોળી. હા, તો એવું જ કરવું પડશે ને.
હું લોટો ઉતારતા ઉભા રહો. હવે મારો બેટો લોટો ઈ ખલવી દીધો. આ મારો છોકરો હવે ચંદુભાનો કઉ મારો કઉ મારો તો બધા હરખા જ છે. લે બેટા.
એ દાદા, હાથ મારો લોટો હતો. જો આવું ચાંદનો હે ને, આ લોટા અત્યારે જ મારા બાપાને કહેતો હતો, જો બાપા લોટો મારો ઉતરી જાય જોયે ને.
હોવે લે યાર, તારો લોટો ઉતરી ગયો હો સત્ય.
હા, આ લોટો કહેતો હતો બાપા.
હા. જો હસુભા, આ છોકરો છે આ સત્ય ગોળો ખરતામાં નાખી દીધો મને.
પણ એ ગોળો તમને ખબર ના પડે છોકરો શું કહેવા માંગે એમ.
એ મને એવું કહેતો હતો કે લોટો નહીં ઉતરતો, લોટો નહીં ઉતરતો, પણ હું શું કરું, દવાખાને જ જાઉં ને.
પણ લોટો નહીં ઉતરતો એ વાતને કઈ સમજો, વિચારો, પછી કરો કઈ. આપનું બાળક આપણને શું કહેવા માંગે છે.
તો મને સત્ય એવું કહે કે મારા કે લોટો ઉતરતો નહીં, લોટો ઉતરતો નહીં.
પણ એ તમારે સમજવું પડે એ કે મારું છોકરું મને કહેવા શું માંગે છે, પછી આ બધું કરાય. મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.